ડુંગળીની ચટણી બનાવવા માટે સૌપ્રથમ તો આપણે મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, તેને આપણે મોટી મોટી ચોપ કરી લેવાની છે. તમે ઈચ્છો તો બે નાની સાઇઝની ડુંગળી પણ લઈ શકો છો. હવે રફલી ચોપ કરેલી ડુંગળીને આપણે એક ચોપરમાં લઈ લઈશું અને તેમાં આપણે એકદમ ઝીણી એવી ચોપ કરી લઈશું. આ રીતે આપણે ડુંગળીની ચટણી માટે પેસ્ટ નથી જોઈતી, એકદમ સરસ રીતે ચોપ કરેલી ડુંગળી જ જોઈએ છે. તો ચોપ કરેલી ડુંગળીને આપણે એક બોલમાં કાઢી લઈશું. ત્યાર પછી એ જ ચોપરમાં આપણે ઉમેરીશું સિંગદાણા. અહીં શેકેલા સિંગદાણા એટલે કે જે ખારી સિંગ આવતી હોય છે તે લીધી છે. તેની સાથે જ આપણે બેથી ત્રણ કળી લસણની લઈ લઈશું. તમે લસણની સાથે આદુનો પણ ઉપયોગ કરી શકો છો. હવે સરસ ફ્લેવર માટે આપણે ધાણા ઉમેરી દેવાના છે. ધાણાની સાથે જ એક મરચું ઉમેરી દઈશું. હવે અહીં આપણે એક ડુંગળીની ચટણી બનાવી રહ્યા છીએ તો એક મરચું ઉમેરી રહી છું, મોરું મરચું છે. જો તમે ઈચ્છો તો તીખાસ પ્રમાણે તમે મરચાં એડ કરી શકો છો. હવે આને પણ આપણે એકદમ બારીક એવું ક્રશ કરી લેવાનું છે. તો અહીં તમે જોઈ શકો છો એકદમ અધકચરું એવું આપણે ક્રશ કરી લીધું છે. એકદમ પેસ્ટ નથી કરવાની, આપણે અધકચરું જ જોઈએ છીએ. હવે આને આપણે ડુંગળીની સાથે લઈ લઈશું. આ રીતે આપણી બધી સામગ્રી બોલમાં આવી ગઈ છે અને હવે થોડા મસાલા ઉમેરી દઈએ. તો હળદર અને લાલ મરચાંનું પાવડર ઉમેરવાનું છે. તો એક ચમચી જેટલું લાલ મરચાંનું પાવડર આપણે ઉમેર્યું, સાથે જ આપણે અડધી ચમચી જેટલું આમચૂર પાવડર ઉમેરીશું અને સ્વાદ મુજબનું મીઠું. આમચૂર પાવડરની જગ્યાએ તમે ચાટ મસાલાનો ઉપયોગ પણ કરી શકો છો, તેનાથી ચટણીનો સ્વાદ એકદમ ટેસ્ટી એવો બનતો હોય છે. તો સરસ રીતે આપણે બધા જ મસાલાને મિક્સ કરી લીધા છે. હવે આપણે થોડું વઘાર એડ કરીશું એમાં. તો નાના એવા વઘારિયામાં બે ચમચી જેટલું તેલ ગરમ કરી તેમાં રાઈ અને જીરાનું વઘાર કરીશું. રાઈ જીરું સરસ રીતે ફૂટી જાય ને એટલે ગેસ એકદમ ફૂલ કરી અને બંધ કરી દેવાનું. ત્યાર પછી બંધ ગેસમાં આપણે મીઠા લીમડા ઉમેરીશું. મીઠા લીમડાના પાનને પણ ઉમેરી દીધા પછી આ વઘારને આપણે તરત જ ચટણીમાં એડ કરી દેવાનું છે અને બસ સરસ રીતે બધું જ આપણે મિક્સ કરી લઈશું. તો આ રીતે જમવાનું સ્વાદ વધારી દે એવી ચટણી બનીને તૈયાર છે. ચોક્કસથી ટ્રાય કરજો, તમને કેવી લાગી એ મને કોમેન્ટ કરીને બતાવો. ક્યારેક શાક બનાવવાની ઈચ્છા ના હોય ત્યારે આ ચટણી સાથે પણ રોટલી પેટ ભરીને ખાઈ શકાય છે.